હાલો વિડીયો ઉતારા કામ કરો બધાય. હું વિડીયો દવા ખરીમાં હે ને કરશો હલવાઈ ગયો.
નો સડે હગીએ.
એટલે નવું યંત્ર હે ને હવે આને આપણે આ સ્પેશિયલ ખજૂર ખાય.
સીતારામ બધાયની. તો અટાણ હે ને નવ વાગે ગા ને જો આપણું ડેઈલી રૂટીનનું કામ હતું એ બધું થઈ ગયું ને હમણાં તો ઝાઝાદી પછી ઘરનો વ્લોગ તમને જોવા મળી છે. આપણે ઘોડાદરના બે વ્લોગ અપલોડ કર્યા, પછી એક kutiyana નો આપણી દાંડિયા રસનો વ્લોગ અપલોડ કર્યો, જેની ન જોયા એ બધા વ્લોગ જોવા લીજો. ને પવન ઉપડ્યો હટાણે જોરદાર, કંઈ ઘટે નહીં, અવાજ ને ભોર ને બધું ભેરું હાલે. ને આપણી એક નવીન કામકાજ બે ત્રણ દીથિયાનું ચાલુ થયું એ છે આપણી આ વાઢિયાનું. તો વાઢિયું આપણું આ પાકે ગયું ને તે વીણી કાઢે નાખવો. જે પહેલાં આપણી ક્યારો વાવ્યો હતો ને વાઢિયાનો એ હાવ બગડે ગો, મોટું ઈ નથી થતું ને આ નાનું નાનું થાય ને હાવ પાકે જાય ને હાથમાં લાગે ને ઢોરની ખાવાની મજા ન આવે. એટલે જો હું સાત સાડા સાત વાગ્યાને ગઈ હતી વાઢવાથી, ત્રણ ભાર્યું થયું ને ત્યાં જ આખે આખો ક્યારો અડધો ક્યારો હતો, કાલે અડધો વાઢ્યો, તે ત્રણ ભાર્યું થયું ને તે જો વાઢી આવી, બે ભાર્યું આ નાખીએ, બે ભાર્યું જો ઢારિયામાં નાખીએ, એટલે બપોર પછી નીંદ થઈ જાય. ને બસ જો બાપા અહીં થોડું ઘણું આગળ હાથી હતું ને તે હાકે લીધું, એ વાઢિયું વાઢે ને આવી, થોડું ઘણું ઘરનું કામકાજ હતું એ કર્યું. ને રામની માં હે ને એ ઓલા થોડિયા કાઢે ને આપણે ડુંગળી પાકે કે જો ગજરા આવે તો કોઈને બીજ હોતે એટલે લે જઈજો ઝાઝા ને તો પાંચ છ ગાંઠી આવી છે. ને આપણે રીંગણીમાં હે ને જો પાછી કોરી હાઈ કલાસ ફાલ આવ્યો, ફૂલ આવ્યા, એટલે રીંગણા પાછા ઉનાળું આપણી આવી છે, વાંધો નહીં આવે. ને જો આજે આપણી પ્રથમનો ક્યારો હતો ને એ કાઢે નાખ્યો, અડધો તો ગોડે નાખ્યો ને આ બધું હારવાનું છે. હજી આ હે ને થોડુંક લીલું છે, ગારો છે ને આમાં એટલે વજનદાર છે, એટલે એકાદો બે દી સુકાય ને તો પછી થોડુંક ફોરું પડે જાય ને તો પછી હારે હારે ને એક ઠેકાણે ઢગલો કરી દઈએ, હાવ ખાતર થઈ ગયું. ને આ ક્યારામાંથી ઓલો જો એટલો કટકો હે એ કદાચ કાલે હવારી કે બપોર પછી વાઢે નાખ્યું, એટલે ક્યારો થાય આખે આખો ચોખ્ખો. તો જો આ રીતના હે ને થડ મૂરમાંથી મૂરિયા કાઢવાના થાય ને પછી હાથી હાકે દી એટલે પ્લેન થઈ જાય. વાહ હાલે ને, કોઈ દાંતળી ને કોઈ કોદારિયું ને કોઈ કવાડિયું.
રામ રામ સીતારામ બધાને. આ લીલા થુંબડા હે ને એ તો બહુ કેવરાવે.
હમ ઈ જો ને પાછી એમાં હા ફૂટ આવે ગઈ,
હા બહુ મૂરિયા એવા બધા હેવી ને પણ પથરાઈ ગયેલ મૂરિયા હોય ને
હળે ગા ના હારીએ જો ને હાવ ખાતર થઈ ગયું
એટલે આના ઊંડા મૂરિયા ન હોય, આવા આવા આછા.
હોય તી. હા
પણ તોય એટલું પકડ વધારે હોય ને એટલે આખા ઓલામાં હોય મૂરિયા, એટલે એમાં વાર લાગે.
હમ
આ ઓલી કરો તો સુકવે, એ તો દાંતરડી નાખી
હમ હાલો તો કામ ધંધે વર્ગે જઈએ બધા, જેટલું થયું એટલું દસ અગિયાર વાગ્યા સુધી તો આસ્તા જે વાંધો ને ટાઢો ટાઢો પવન આવે. કાલે તો કઈ ઊભા રહ્યું નહોતું, એટલી ગરમી થતી હતી ને હવે તો એ ગરમી જ થવાની.
હવે નીકળ્યો હો થુંબડો.
વાહ ફાઇનલી નીકળે ગયું.
હા હથિયારો તો જો આ એક કોદારી પડી, આ એક મોટી કોદારી પડી, આ કવાડો પડ્યો, વાં એક કવાડો હે માપા હે.
હાલો દહ વાગે ગયા, સા પાણીનો ટાઈમ થઈ ગયો ને બધો દાયરો ખેતરમાં પૂગે ગયો. ને હાલો આ આ રહ્યો, હું સા લેતી આવું.
હાલો હાલો.
નક આગળ અગિયાર
અરે ના સા ને એટલું હલવાય, આ સેટ લઈને આવી.
આગળ પાછા પાંચ થુંબડા હાટું કોઈ નહીં આવે. આ
ઘેરથી આવવાની મરજી નો.
હા, પછી તડકો લાગશે, ન આવે.
કોઈ નહીં આવે. આવો આવો કોઈક વિડીયો જોતા હોય.
એ આવી હે તો આપણે પૂરું થઈ જાય. આ કલાકનું કામ હે.
આપણી રખાય નહીં એના હાટું પૂરું કામ કરવા કરી દેવું.
આવી જો તો રાખ્યું અમે બે ત્રણ થોબડા, અમારે કઈ ઉતામળ નથી. હાલો તો મસ્ત સા પાણી થઈ જાય તો કામ પૂરું થઈ જાય. નાખો સા પાણી
હા હા જાઓ નકાગડી કોદાળીને મુંદર મારી નાખી.
તો આ બધું અધૂરું રહે, મુંદર મારી તો.
થોડું હોય તો પછી પૂરું કરે ને પછી. હાલો સા પાણી પીવાય ગયા. અને હા બાકી જો અટાણે થુંબડા ગા આગળ એક બે ત્રણ ચાર ને હું પાંચ.
નકા છે ને આ સાહ ન પડે.
કાકો આવે કા જો બેહવા આવ્યા તે તો ટાઈમ વાતું સીતું થતું જાય ને કામય થતું જાય.
આખીને અહીંયા કરી નાખે એટલે સાહ હમાવી કરવા.
ને આપણે છે ને એવા જમ્બો કોદારી લઈ લઈએ જમાવટ વાળી, એટલે આગળ ગું ઉપડે જાય કઈ કા.
આ લા હેરડીને વાળમાં ન કામ કરતા હોય એવું આમાં કામકાજ હાલે.
એને nathi તો ઉકારો નથી દેતી, ચશ્મા પહેરે નહીં.
Hello guys,
હાલો વિડીયો ઉતારા કામ કરો બધાય.
હા હા
હું વિડીયો
કામ કરો બધા.
ઉતારા.
લાય હું ઉતારું.
જો હા જો.
આ કામ હે કે વાટિયું હે ને જે એક ફેરે ફૂટે ને પછી પાછો એ કરશો હે ને હળે જાય ને એની બાજુમાં બીજું ફૂટે, એટલે એટલી તો એવડો ઓલો થઈ ગયો, નકર વાયબો તો એક હાંઠો, પણ આજે એવડું થળિયું થળિયું થઈ ગયું. એક આ ફૂટે પછી એને વાટેલી પછી સુકાઈ જાય ને એને પાછી બીજું ફૂટે.
એક બે ને ત્રણ થુંબડા છે.
અમારા ફાંગડા ભાંગે પર
હાલો ત્રણેયનું એક એક છે. કોણ મોર કાઢે લઈ ઇનામ આપવામાં આવશે જોરદાર.
ભાઈ પોરો હવું ને તો
હાલો મામા મામા થાકે ગા,
એ તો બોલો.
આ પાણી આમાં ભરી ગયું ને,
બહુ ડેન્જર છે આ બે. હાલો એ બાપે, આ ચોથું માણસ બદલું આ થુંબડામાં.
ડ્રાઈવર બેઠો.
હા
આ મોટી કોદારી લઈ લ્યો.
પછી નીકળે જા હીણો હાથો.
એ તો બહુ ભરાય.
હાલો અટાણે ટાઈમ હે ને પોણા અગિયાર થઈ ગયો ને રસોઈ પાણીનો ટાઈમ થઈ ગયો ને લાસ્ટમાં એક એક અડધું અડધું થુંબડું હે, વેલેરા નીકળે જાય તો કામ પતે.
ને ચાલશે.
મામે પૂરું કર્યું છેલ્લે.
એટલે કોદારી લે લે. એ બહુ લૂંટી નાખે.
હશે હશે કાં અડધું છે માનું થુંબડું.
જે હાથમાં આવે.
હાલો, એ ભાગી જાય.
હાલો મામા ભાઈ ગયા.
જો આપણે આ ભેરું ને હે ને, જો આ ખરીમાં હે ને કરશો હલવાઈ ગયો, તેનું કાઢવાય નહીં દે, ઊંથમો રહ્યો ને. નીકળ્યો નીકળ્યો, હજે હજે જરાક છે. એ બેહે ગો કે ખાલી? હા, રેડી રેડી નીકળે ગો.
હજી એવા કાકરી છે હજી.
હાલો, તો એ છે ને શેર બકાલાની જોરદાર તૈયારી ચાલુ થઈ ગઈ છે અહીં. અને આમાં નાખી દીધું છે ભીંડા અને ટમેટાનું શાક.
ભીંડા વેપરા ભીંડા, ટમેટા નાખ્યા, લીંબુનો રસ નાખ્યો ને જરૂર પડી તો સાસ નાખી. લગભગ તો નહીં જરૂર પડે, લેપ ભરે જાય. શાકા ભાવે ભીંડાનું તો હાવ કરવાનું એવો કંટાળો આવે. હા, નીકળી શીખાય શીખાય શીખાય.
હમ
ને જો લહણ ફોલવાનું હાલે ને એ આપણી જે ઓલી ચટણી ખાંડે ને વઘારે ની રાખતા ને આગો કરે ને એ ઉનાળો ઉનાળો આવ્યો ને તે સિસ્ટમ બંધ કરી દીધી.
એ સિસ્ટમ બંધ કરી દીધી.
તે હા ઉડે જાય, બે ત્રણ દી થાય ને તો એવા તાજે તાજો ગાંઠિયો ખાંડે ને ધબેડે દેવાનું. ને જો ફ્રીજમાં કાલુનો કાતરો મૂકો તો તેવો ભાવ
nathi nathi ફ્રીજનો પૂરેપૂરો ઉપયોગ કરી લે. હો,
ખાતા ખરી એવું મીઠો લાગે. હવે
જે હોય ફ્રીજમાં, જે હોય ફ્રીજમાં.
તે ઉનાળામાં ચાર મહિના ઉપયોગ કરવાનો હોય, પછી આઠ મહિના તો એટલો ઉપયોગ ન થાય, જરૂર પૂરતું જ હોય. અટાણે ખાવાની વસ્તુમાં પૂરેપૂરો ઉપયોગ કરી લેવાય. ઠંડુ જો કે ન ખવાય બને ત્યાં સુધી તો, પણ આવું તો હાલે, થોડું થોડું મુકાય, બહુ પાણી ન પીધા કરે, હીહા કાઢે કાઢે ને આખો દી જામ્યું હોય.
મેં પાણી જ નથી પીધું સાથે.
હું બે બે થી બે ટાણા થયા પછી આખો દી હું વરે નથી પીતી. તો એટલો વિડીયાનો કટકો હે ને આપણી બે ત્રણ દી પહેલાંનો હે. આપણી બે વિડીયા ઘોડાદરના અપલોડ કર્યા, એક kutiyana નો દાંડિયા રસનો વિડીયો અપલોડ કર્યો, એ પછી આપણે આજ ઘરનો વ્લોગ કન્ટિન્યુ કર્યો હતો. એમાં આપણે આજે કટકો ઉતાર્યો હતો ને બે ત્રણ દી પહેલાં આપણે મહેમાન આવ્યા હતા રાણીબેનની કેશોદથી, તો ત્યારે એટલો કટકો ઉતાર્યો હતો. પછી કંઈ ઘરનો વિડીયો બનાવવાનો ટાઈમ નહોતો મળ્યો, એટલે આ વિડીયો આમાં એડ કરી દીધો થોડોક હતો એ. જય ગિરનારી. હું મજામાં?
મજા મજા.
સારું. તો આપણી હે ને ગિરનાર ભેરા થયા હતા એ પછી પાછી મુલાકાત નથી થઈ, બરાબર ને? અહીંયા બેઠા છે રાણીબેન, હા આજ મળ્યા ને અહીંયા બેઠા છે રોહિતભાઈ. શું હાલે, મજામાં? એવા કાતરા બાતરા આપણો જાઓ, કોઈ તમને તૈયાર ન દે કઈ. હા જાઓ જાઓ જાઓ, આ ભેરા કરવા લાગો.
કેમ કે મહેમાનને તૈયાર ખવડાવવા જોઈએ.
એ મહેમાન કાં? બસ બાકી તો જો મહેમાન બેઠા ને આપણે ગિરનારની વાતો કરીએ, કંઈ ઘટે નહીં એવી જમાવટ કરી હતી બધાએ. ને વોઇસ ઓવર કરવાનું કારણ એ છે કે મારો બંને છે ને વાતોય કરતો હતો ને પાછો રીલ્સ પણ જોતો હતો ભેરી, એટલે ગીતુની ધબધબાટી બોલતી હતી, એટલે અવાજ તો એટલો બધો નહોતો, અવાજ તો ધીમો હતો ગીતનો, પણ કોપીરાઇટ આપણી ફટ કરતી આવે જાય. એટલે મેં આગળ વિડીયો જોયો ને તાર મણી ખ્યાલ પડ્યો, મેં કીધું આમાં તો ગીતું વાગે, પછી વોઇસ ઓવર કરી નાખી થોડી ઘણી ને બસ. બાકી તો જો ગિરનારની વાતું હાલે, પાછા કીધું જઈ હું ને હા ના બસ એ હે ને મામાની વાડીએ બેહવા જાઉં ઘર થોડી વાર રહીને. બાપા
અટાણે નથી
ન સડે હગીએ એ તો તેદું બધું કામ અહીં વાતાવરણ હતું હાઈ ક્લાસ, એટલે ખબર ન પડે ને પાછા બધા હરખે હરખા હતા.
બહુ મસ્ત હતું, કઈ ઠંડી ઠંડી ની ને ગરમી ની ને.
હા, બધા હરખે હરખા હતા તે સડે કાં તો વાંધો ન આવ્યો.
હમ.
ગીર ગિરનાર પૂગ્યા તા હારે કાંતા બધા પાછી હિંમત કરીને સડે કાંતી વાંધો ન આવ્યો.
વિવિધતા નહોતી પણ આમ મોજ આવે ગઈ. હમ.
હાલો તટાણ હે ને શિયાર વાગે ગયા ના આપણી આવ્યા મામાની વાડીએ ઘૂમરો મારવા.
ટેન ટેન આ ગ્રેનારો પ્રો.
હા, આપણી કેટલા પાંચ છ મહિનાથી આપણું માઇક ખરાબ થઈ ગયું હતું તો ફાઇનલી મગાવી લીધું, કઠોર થઈ નહીં ત્યાં, કારણ કે પવન એટલો ઉપડે ને ઉનાળા માટે ફરજિયાત માઇક માઇક જોઈએ.
હમ એટલે યંત્ર બહુ કામનું છે.
હમ હમ
એટલે નવું યંત્ર છે ને, હવે આનું આપણે હે ને અનબોક્સિંગ કરીએ.
હા
હાલો, આપણી ટેબલ ને ખુરશી આવેલા દેશી સ્ટાઇલમાં આપણે અનબોક્સિંગ.
વાહ.
લાંબુ તો કંઈ અનબોક્સિંગ કરવા પૂરતું નથી. આ ગ્રેનારો પ્રો આ હે ને, આ નવું વર્ઝન છે, નવું અપડેટ છે. પેલા ઓલા જૂના આવતા ખાલી ગ્રેનારો જે તેર આવતા ને ગ્રેનારો જે તેર પ્રો આવતા ને ગ્રેનારો પી ટેન છે. તો આ નવું મોડલ છે, લગભગ કોઈ પાસે નતા. મેં મુહૂર્ત કર્યું મગાવવાનું જેટલું આ લગભગ મેં જોઈ યુટ્યુબમાં કંઈ રિવ્યુ નથી.
ને
જે મેં ઓલા સ્ટાર્ટિંગમાં જે ઓલું જૂનું લીધું હતું ને ગ્રેનારો, તારે કોઈ પાસે નહોતું. પછી મેં એનું અનબોક્સિંગ કર્યું ને એ ઘણાય લીધું.
પછી બધાય મગાવ્યો
જોકે સારું ગ્રેનારો માઇક સારા આવે, પણ આમાંય ઘણાયની કન્ફ્યુઝન હે કે લેવું કે ન લેવું.
ને આનો
પણ આજ હું મુહૂર્ત કરા અનબોક્સિંગ કરવાનું, રિવ્યુ આપે એટલે તમને થોડોક આઈડિયો આમાંય આવે જાય.
રિવ્યુ આપ્યું,
ઘણા એ તો યુટ્યુબમાં અટાણે લગભગ માણસ યુટ્યુબમાં હોય જ, અટાણે કંઈક ને કંઈક ઇન્સ્ટાગ્રામ હે, યુટ્યુબ હે, વિડીયો અપલોડ કરતા હોય તો ખાસ માઇકની જરૂર પડે. મને એ તો ઉનાળો આવે એટલે પવન હોય કંઈ ઘટે નહીં હો, એટલે ફરજિયાત માઇકની જરૂર પડે. તો આ ગ્રેનારો પી ટેનનું અનબોક્સિંગ કરીએ આપણે. આની પ્રાઇસ છે છવ્વીસો રૂપિયા. ઓલા માઇકને આ માઇકમાં કેવો ફેર છે એ તમને તમારી રીતે ખબર પડી જાય. આપણે અનબોક્સિંગમાં તો લાંબુ કંઈ છે નહીં, આપણી મેન મુદ્દા ઉપર જ આવે જાય.
હમ હમ જો કે અનબોક્સિંગ તો કરે લીધું.
વરદીની વોરંટી આવે આમાં. વરદી સુધીમાં કંઈ પણ ફોલ્ટ થાય તો રિટર્ન કરી શકીએ.
બદલા
જા વોરંટી કાઢે છે, ખાસ હાંસવવાનું આ. બાકી ઘણી અપગ્રેડ થઈ ગયેલ છે અને ઓલા કરતાં ઘણી સિસ્ટમ સારી છે. પહેલાં તો જો સામે ડિસ્પ્લે મળે જાય આપણે. જો આ વયસમાં મોટા અક્ષરી છે ને એ આ ડબ્બીનું ચાર્જિંગ છે ને, બે સાઈડમાં જે લીલા ઓલા છે ને એ બે માઇકનું ચાર્જિંગ, એટલે માઇક ચાર્જિંગ બતાવે કેટલું છે કેટલું નહીં.
એક એ માઇકના
એ જોરદાર કામ છે. ઓલા જૂના માઇક આવતા ને એમાં ખબર ન પડતી, અંદાજે હાલતું બધું,
કેમેરામેન જલ્દી ફોકસ કરો, ફોકસ થઈ ગયું. હમ
બરાબર. તો આ એક નવી સારી સિસ્ટમ છે કે ડિસ્પ્લે વાળું આવે આમાં ને અંદર આપણી માઇક મળે જાય બે, ને એક આ ફોનમાં ચડાવવાનું. તો માઇક હાઈ ક્લાસ છે, ક્વોલિટી સારી છે. અને બાકી
હમ રેડી.
રેડી? અને આમાં સિસ્ટમ એક વધારાની કે મ્યુટ કરે શકીએ, બાકી આ બેટરી બતાવે કેટલું ચાર્જિંગ છે. એક બેટરી આવે અને આ કનેક્ટિંગનું ઓલું હોય, અને બાકી આ ઓલું કામ કહેવાય આપણે ઇકો મોડ, ઇકો મોડ ટાઈપનું, ટૂંકમાં પડઘા પડે એ. એટલે એ જૂના જે ગ્રેનારો હતા ને એમાં કેવી સિસ્ટમ હતી, ટ્રિપલ ટેપ આવતું, એક નોઇઝ કેન્સલેશન બે વખત દબાવો એટલે પાછું નોઇઝ કેન્સલ થાય, ત્રીજી વખત દબાવો એટલે હાવ નોઇઝ કેન્સલ થઈ જાય. આમાં બે જ ફેરે નોઇઝ કેન્સલેશન થાય, પણ હાવ હબાવ કરી નાખે. તો આપણે ડાયરેક્ટ છે ને માઇક ટેસ્ટિંગ કરી લઈએ. રેડી, જ આ કનેક્ટ થઈ ગયું, આમાં બતાવે છે બરાબર ને. અટાણે તમે સાંભળો ને એ માઇકનો અવાજ છે, અને કોઈ આમાં નોઇઝ કેન્સલનું બટન જ મેં નથી દબાવ્યું, જે નોર્મલી હોય ને એ જ રીતનું હોય. હવે આપણી નોઇઝ કેન્સલનું બટન દબાવીએ તો નો નોઇઝ કેન્સલનું બટન થઈ ગયું. અટાણે નોઇઝ બિલકુલ કેન્સલ થઈ ગઈ છે. અટાણે અટાણે બહુ પવન નહીં નથી આવતો, અટાણે બહુ પવન નહીં નથી, તો એ પાંદડાનો અને પંખીનો અવાજ લગભગ નહીં આવતો હોય. બે જ મોડ આવે આમાં ટૂંકમાં, એક નોર્મલ આવે ને એક પાછું નોઇઝ કેન્સલ ભેરું થઈ જાય. ને ઓલા ગ્રેનારોમાં કાં હતું પહેલાં હાવ ઓપનલી આવતો, બધી નોઇઝ આવે છે. આમાં એ તો એ કેન્સલ જ કરી નાખી એ નોઇઝ. ને બીજા નંબરને એટલે બે ઓપ્શન આવે ને ને ડબલ ટેપ કરીએ ને તો મ્યુટ થઈ જાય. આ એ નવી સિસ્ટમ ઓલા ગ્રેનારોમાં ન આવતી, જોજે આગળ હું દબાવીને ને આ પાછું એ વટાણે સંભળાવવાનું ચાલુ થઈ ગયું છે. જ્યાં બેટરી છે ને એ બેટરી લો હોય ને તો પીળી લાઇટ થાય ને હાવ ઓછી હોય ને તો લાલ લાઇટ થાય. એટલે આ બેટરી છે ને લાલ થઈ જાય તો હાવ ઓછું હોય ને પીળી હોય ને તો સાઠ ટકાની અંદર હોય. એટલે અટાણે લીલી ઓલી છે ને એટલે સાઠ ટકાથી ઉપર છે, પછી સાઠ ટકા નીચે આવે જાય ને એટલે પીળી લાઇટ થાય ને વીસ ટકાથી નીચે છે ને તો લાલ બેટરી થઈ જાય. કે આખે આખે પ્રોપર રિવ્યુ દઈ દીધું તમને. આનું નામ છે પી ટેન અને આ છે ને ફ્લિપકાર્ટમાં અવેલેબલ નથી, એમેઝોનમાં અવેલેબલ છે. ફ્લિપકાર્ટમાં તમે ગોતશો ને તો આ ગ્રેનારો નહીં મળે. હા, એમેઝોનમાં મળે છે. હાલો, હું તો હે ને ઘેર ભાગી આવ્યો, અટાણે પૂણા પાંચ થયા ને માં જોઈને માં સ્પેશિયલ ખજૂર ખાય. બોલો હે ને પોસો.
હા, પોસો ram તું લઈ લો તે કેવી ખાવાની મજા આવે.
હમ ને બાપા કરે છે નાવાની તૈયારી.
હા. હમ. ram ઓલા તમે લેવા એ મારાથી ન ખવાય.
હમ.
આ તો જોર ઉપાડો.